આ વિડીયો ખાસ સંપૂર્ણ સાંભળો, ખૂબ જરૂરી વાત કરવામાં આવેલી છે, માટે કૃપયા ધ્યાનથી સાંભળો. મુંબઈની એક છોકરીને ફોન આવ્યો. સામા છેડે તેનો બોયફ્રેન્ડ હતો. મીઠી મીઠી વાતો કરી ને છેલ્લે તેના બોયફ્રેન્ડે કહ્યું કે તારો ન્યૂડ ફોટો સેન્ડ કર. વોટ્સએપથી છોકરીએ પોતાનો ન્યૂડ ફોટો મોકલ્યો. ફોન પૂરો થયો એની થોડી જ મિનિટમાં એક નંબર પરથી એ જ ન્યૂડ ફોટો પાછો આવ્યો. છોકરીને કહ્યું કે તું જો એવું ન ઈચ્છતી હોય કે આ ફોટો વાયરલ થાય તો અત્યારે જ અમે કહીએ તે નંબર પર 50,000 રૂપિયા ટ્રાન્સફર કરી દે. છોકરીએ તરત જ તેના બોયફ્રેન્ડને ફોન કર્યો કે તને મોકલ્યો હતો એ ફોટો સાયબર ક્રિમિનલના હાથમાં કેવી રીતે પહોંચી ગયો? બોયફ્રેન્ડે કહ્યું કે મેં તો કોઈ ફોન કર્યો જ નથી અને ફોટો પણ મંગાવ્યો નથી. બંનેને સમજાઈ ગયું કે બોયફ્રેન્ડના અવાજનો ક્લોન કરીને એ ફોન કરાયો હતો. આ કિસ્સામાં તો ન્યૂડ ફોટો મંગવાયો હતો, બાકી હવે તો સીધા સાદા ફોટાને પણ ન્યૂડ કરી દેવા ડાબા હાથનો ખેલ થઈ ગયો છે. ડીપ ફેક બાદ હવે ઇન્ટરનેટ વર્લ્ડમાં ડીપ ન્યૂડ ફોટોઝ હાહાકાર મચાવી રહ્યા છે. અત્યારે એવી અસંખ્ય એપ્લિકેશન આવી ગઈ છે જેમાં તમે કપડાં પહેરેલો ફોટો મૂકો એટલે થોડી જ ક્ષણોમાં એનો ન્યૂડ ફોટો બનાવી આપે. આવા ફોટાઓ બતાવીને નાણાં પડાવવાની ધમકી આપે છે. જો નાણાં ન ચૂકવાય તો કોઈ પણ શરમ કે સંકોચ વગર એ ફોટા વાયરલ કરી દેવામાં આવે છે. મુંબઈમાં બનેલી આ ઘટના બાદ મુંબઈ સાયબર પોલીસના એક અધિકારીએ કહ્યું કે આવા કિસ્સાઓ સતત વધી રહ્યા છે. સાયબર ક્રિમિનલો ટીનેજર્સો તેનો ભોગ બની રહ્યા છે. ટીનેજર્સ પોતાના જ ન્યૂડ ફોટા જોઈને ગભરાઈ જાય છે અને જે કહે તે કરવા તૈયાર થઈ જાય છે. માત્ર છોકરીઓ સાથે જ આવું થાય એ બિલકુલ નથી, છોકરાઓને પણ ગે છોકરા સાથે મર્જ કરીને બ્લેકમેલ કરવામાં આવે છે. અત્યારે ગે ફ્રેન્ડશીપની ઘણી એપ અવેલેબલ છે. જે છોકરાઓ આ એપ પર સાઇન ઇન થાય છે એની વિગતો મેળવી ને એને ટાર્ગેટ કરવામાં આવે છે. આપણે રોજે રોજ સેક્સટોર્શનના કિસ્સાઓ વિશે સાંભળીએ છીએ. સાયબર એક્સપર્ટ્સના કહેવા મુજબ જે કિસ્સાઓ બહાર આવે છે એ તો માત્ર 2% છે, બાકીના 98% કિસ્સાઓમાં બ્લેકમેલ થતું રહે છે. ભારતમાં સેક્સટોર્શન વિશે એવું કહેવાયું છે કે સેક્સટોર્શનમાં ઇન્ડિયા વર્લ્ડનું કેપિટલ બની ગયું છે. સાયબર ક્રિમિનલો લોકોને પોતાના સકંજામાં લેવા માટે જાત જાતની તરકીબો અપનાવી રહ્યા છે.
સ્પામ કોલ્સ અને બોગસ વેબ લિંકનો સૌથી વધુ ઉપયોગ થઈ રહ્યો છે. અજાણ્યા નંબરથી કોઈ ફોન આવે તો ઉપાડવો નહીં એવી સૂચનાઓ અનેક વખત આપવામાં આવતી હોવા છતાં લોકો સ્પામ કોલ રિસીવ કરે છે અને વાતોમાં આવી જાય છે. હવે તો રેડ સિગ્નલ સાથે જ સ્પામ કોલ મોબાઈલના સ્ક્રીન પર ઝળકે છે. આ કોલ ફ્રોડ છે, ચીટર છે તેવું લખ્યું હોવા છતાં પણ લોકો ફોન ઉપાડે છે. વોટ્સએપ કે એસએમએસથી કોઈ લિંક આવે છે, ઇનામ કે ડિસ્કાઉન્ટના નામે લાલચ અપાય છે. જેવું ક્લિક કરે એ સાથે જ માણસ સકંજામાં આવી જાય છે. ટીનેજર્સ બાદ સૌથી વધુ વૃદ્ધ લોકોને સેક્સટોર્શનનો ભોગ બનાવવામાં આવે છે. ઘણા વૃદ્ધો પોર્ન વેબસાઇટ્સ જોતા હોય છે, એની વિગતો મેળવીને તેમને જાળમાં ફસાવાય છે. માત્ર ફોટા જ નહીં, આખી આખી પોર્ન ક્લિપ જ તૈયાર કરીને બ્લેકમેલ કરવામાં આવે છે. માણસે કોઈ દિવસ કર્યું જ ન હોય તેવું જોવા મળે છે. સ્વાભાવિક રીતે જ સમાજમાં આબરૂ ધોળધાણી થઈ જશે એવા ભયે લોકો નાણાં ધરી દે છે. સાયબર સેલ પોલીસ અપીલો કરે છે કે તમારી સાથે આવું થાય તો પણ ડરો નહીં અને સાયબર સેલનો સંપર્ક કરો. લોકો પોલીસ પાસે જતા ડરે છે, એના કારણે બદમાશોના કરતૂતો ચાલતા રહે છે. છેલ્લા થોડા સમયમાં દેશના તમામ રાજ્યોમાંથી સેક્સટોર્શન ગેંગો પકડાઈ છે. સાયબર એક્સપર્ટ્સ કહે છે કે હવે આવું તો વધતું જ જવાનું. લોકો પાસે બે જ રસ્તા છે. એક તો કોઈ પણ ઓનલાઈન પ્રવૃત્તિ કરવામાં સાવચેત રહેવું અને બીજું કે કંઈ થાય તો ડર્યા વગર બહાર આવે. થોડા સમય અગાઉ આપણા દેશમાં ડીપ ફેકે ઉહાપોહ સર્જ્યો હતો. સાઉથની હિરોઈન રશ્મિકા મંદાનાનો ડીપ ફેક વિડીયો વાયરલ થયો હતો. એ પછી બીજી ઘણી હિરોઈનો ડીપ ફેક વિડીયોનો ભોગ બની હતી. પોર્ન અથવા તો સેક્સી વિડીયો પર કોઈ છોકરીની જગ્યાએ હિરોઈનનો ફોટો ચિપકાવીને ડીપ ફેક વિડીયો બનાવવામાં આવે છે. હવે ડીપ ફેક નહીં પણ ડીપ ન્યૂડે ખળભળાટ મચાવ્યો છે. જે ફોન આવે એને પણ સાચા ન માની લો. હવે કોઈ પણનો અવાજ ક્લોન થઈ શકે છે. સાયબર ક્રાઇમની નવી નવી ટેકનિક બહાર આવી રહી છે. નામી કંપનીઓ કે શોપિંગ કે બુકિંગ એપની આખે આખી વેબસાઇટ કે એપ જ નકલી બની જાય છે. સાવ સાચી લાગે એવી એપથી લોકો શોપિંગ કે બુકિંગ કરીને છેતરાઈ રહ્યા છે. સાવધાન ન રહીએ તો આપણે ક્યારેય કલ્પના ન કરી હોય એવું બની શકે છે. સાયબર એક્સપર્ટ્સ હમણાંની ઘટનાઓના જ ઉદાહરણ આપે છે. અમેરિકામાં પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના પ્રેસિડેન્ટ વોલોદિમીર ઝેલેન્સ્કી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી.
આ ઘટના બાદ ટ્રમ્પ અને ઝેલેન્સ્કી મારામારી કરતા હોય એવી ક્લિપો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. જેને ખબર નથી કે બંને વચ્ચે ખરેખર શું થયું હતું, એ લોકો તો એવું જ માની લેવાના છે કે બંને વચ્ચે ખરેખર મારામારી થઈ હતી. સોશિયલ મીડિયા પર જે દેખાય છે એને સાચું માની લેવાની ભૂલ ભારે પડી શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે સાવધાન રહો. કંઈ થાય તો પણ ડરી ન જાઓ. જરા કે ડર્યા તો ગયા સમજો. ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ હવે ગામડાઓમાં પણ બનવા લાગ્યા છે. ડિજિટલ એરેસ્ટ એ હવે આમ તો કોઈ નવી વાત રહી નથી. પોલીસના નામે કોઈ ફોન આવે છે અને કોઈને કોઈ ગુનામાં સંડોવણીની વાત કરીને ડિજિટલ એરેસ્ટ કરી લેવાય છે. આપણી પોલીસ અને સરકાર ગળું ફાડી ફાડીને કહી રહી છે કે પોલીસ ક્યારેય કોઈને ડિજિટલ એરેસ્ટ કરતી નથી. કોઈની વાતોમાં આવી જવું નહીં. અખબારોમાં જાહેરાતોથી માંડીને મોબાઈલની કોલર ટ્યુનમાં પણ મેસેજ આપીને લોકોને અવેર કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. લોકો તો પણ ડિજિટલ એરેસ્ટનો ભોગ બની રહ્યા છે. અગાઉ તો મોટા શહેરના લોકોને જ સાયબર ક્રિમિનલો ટાર્ગેટ કરતા હતા. હવે નાના નાના ગામડાના લોકોને પણ નિશાન બનાવવામાં આવે છે. સાયબર ક્રિમિનલોને ખબર છે કે નાના ગામડાના લોકો પોલીસ ફરિયાદ કરવા જતા ડરશે, એને સકંજામાં લેવા સહેલા છે. માણસ સોશિયલ મીડિયા પર સમજ્યા વિચાર્યા વગર એક્ટિવ રહે છે, જે દેખાડવામાં આવે છે એને સાચું માની લે છે અને ફસાઈ જાય છે. સાયબર ક્રિમિનલો રોજે રોજ નવી મોડેસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે. માટે જ સાવધાન રહો, સુરક્ષિત રહો.